અમીરગઢ કરોડોના જમીન કૌભાંડમાં નવો વળાંક સામે આવ્યો છે, જેમાં કરોડોના જમીન કૌભાંડમાં વધુ એક નામ બહાર આવ્યું છે. કરોડોના જમીન કૌભાંડ કરનાર કિરણ રણાવાસિયાનો મદદગાર ભરત દીપાજી માળીને પોલીસે અટકાયત કરી છે. પોલીસ તપાસમાં જમીન કૌભાંડમાં વધુ નામ ખુલે તેવી શક્યતા પણ રહેલી છે. મીડિયા સમક્ષ પહેલા ઇન્ટરવ્યૂમાં આ કેસમાં કોઈ જાણતો નથી તેવા દાવા કરતો આ શખ્સ હવે કિરણ રણાવાસિયાને લાખો રૂપિયા આપ્યાનું કબૂલાત કરતા સરકાર તેમજ મીડિયાને ગેરમાર્ગે દોરી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. વર્ષોથી ભરત દીપાજી માળી નામનો આ શખ્સ ખાનગી માલિકીની જમીન પર કબજો જમાવીને બેઠો છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.